સ્મશાનના ખાનગીકરણોના વિરોધમાં છાણી ગામ બજાર સજ્જડ બંધ. vadodara છાણી ગામના ગ્રામજનોએ સ્મશાનમાં કોન્ટ્રાક્ટર પ્રથા લાદવાના મહાનગરપાલિકાના નિર્ણય સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. છેલ્લા 40 વર્ષથી એક ખાનગી ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક અથવા ઓછા ખર્ચે ચાલતું સ્મશાન હવે ખાનગી કંપનીને સોંપાશે, જેનાથી સેવાઓના ચાર્જ વસૂલાય તેવી આશંકા છે. આ નિર્ણય સામે ગામના લોકો અને વેપારીઓએ છાણી બજાર બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. તેમનું કહેવું છે કે અંતિમ સંસ્કાર પવિત્ર છે, તેને નફા નુકસાનીના ધંધામાં ફેરવવું અનુચિત છે. ગામના લોકોની માંગ છે કે જૂના ટ્રસ્ટને ફરીથી સ્મશાનનું સંચાલન સોંપવામાં આવે અને કોન્ટ્રાક્ટ પ્રથા તાત્કાલિક રદ કરવામાં આવે.
આજે છેલ્લા અમારો 3-4 દિવસથી જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એમાં આજે સમસ્ત છાણી ગામ બંધનો જે એલાન હતું, એમાં આજે સમસ્ત સમાજના લોકોએ પોતાનો વેપાર બંધ કરી અને વેપારનું બલિદાન આપી અને જે સાથ સહકાર આપ્યો છે એ જોઈને આજે ખરેખર કોર્પોરેશનવાળાએ વિચારવાનું છે કે આટલા બધા સહયોગમાં આ લોકોએ જે દુકાનો બંધ રાખીને પોતાના વેપારનું બલિદાન આપ્યું છે, તો આગળના સમયમાં જો આ મુક્તિધામ ટ્રસ્ટને સોંપવામાં નહીં આવે તો આગળ બીજા પણ મોટા મોટા પ્રોગ્રામો થશે, એની નોંધ લેવી અને આ બંધના લીધે આગળ શું શું નુકસાન કોર્પોરેશનને થાય છે એ એમણે વિચારવાની જરૂર છે. મિનેશભાઈ પટેલ.
અમે મસાન બચાવવા માટે અમારું અભિયાન જે છે, જે કોન્ટ્રાક્ટ બેઝ પર જઈ રહ્યું છે, એ અમને અસ્વીકાર્ય છે. એટલે અમે અમારું મસાન જે રીતના ચલાવતા હતા એ રીતના પાછું આપી દે અને અમે આગળ જે ચલાવ્યું છે એમાં કોઈ નુકસાન થયું જ નથી, કોઈને અસુવિધા ઊભી નહીં થઈ, તો પછી લેવાની ક્યાં જરૂર છે? અને અમારું છાણી મસાન તમે જુઓ, આજે vadodaraને આખા ગુજરાતને આખા ઇન્ડિયા લેવલ પર એકદમ તદ્દન અને સરસ બનાવેલું મસાન છે. અને અમારા પૂર્વજોએ મસાનમાં અગ્નિદાન કર્યા છે અને પોતાના પૈસે જ કરેલું. અને અમે અમારા પણ જ્યારે અગ્નિદાન કરવાનું તો અમારા જ પૈસે. આ જે કોન્ટ્રાક્ટર બેઝ પર જે કોર્પોરેશનના અધિકારીઓ કે સત્તાધારી પક્ષે જે નિર્ણય કર્યો છે એ યોગ્ય નથી. વિચારી અને સમજીને નિર્ણય કરવાનું વિચારી લે, નતર આવતા દિવસોની અંદર એમને પરિણામ ભોગવવા તૈયાર રહે. આજે અમે સ્વયં નાગરિકોએ જ નક્કી કર્યું કે અમે બંધ રાખીશું 1 વાગ્યા લગી. એટલે પોતપોતાની જાતે જ અમે આજુ આખું ગામ બંધ છે અને અમે હજુ કાલે આવેદનપત્ર આપીશું. એમાં પણ જો યોગ્ય નિર્ણય નહીં આવે તો અમે એની રણનીતિ આગળની અમે ટીવીના માધ્યમથી જણાવીશું.
Audio Jungle.